નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી મોટનાથ રોડ પર એક ડુપ્લેક્સમાં ત્રાટકેલા તસ્કરો અંદાજે 80 તોલા સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ હતી. વડોદરાના મોટનાથ મહાદેવ મંદિર સામે આવેલા કામાક્ષી ડુપ્લેક્સમાં ભાડેથી રહેતા અને વાઘોડિયાની ખાનગી કંપનીમાં ડેપ્યુટી મેનેજર તરીકે ફરજ બજાવતા ઉદ્ધવકુમાર પ્રસાદ ગઈ 3જી સપ્ટેમ્બરે પત્ની સાથે ગોવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના ભાડાના ડુપ્લેક્સને નિશાન બનાવ્યું હતું. ઉદ્ધવકુમારને પાડોશીએ ફોન કરી મકાનના દરવાજા ખુલ્લા હોવાની અને ચોરી થઈ હોવાની તેમ લાગતું હોવાની જાણ કરી હતી, જેથી ઉદ્ધવકુમાર અને તેમના પત્ની ઘરે આવ્યા હતા ત્યારે ઘરનો મુખ્ય દરવાજો તેમજ અન્ય દરવાજાઓના લોક તૂટેલા જણાઈ આવ્યા હતા અને ઘરમાં સામાન વેરવિખેર પડ્યો હતો. તસ્કરો બે મંગળસૂત્ર, સોનાના પાંચ સેટ, 10 ચેન, કડું, બ્રેસલેટ, વીંટીઓ, ગીની, ઝુમખા સહિતની અંદાજે 80 તોલા સોનાના દાગીનાની ચોરી ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. તસ્કરો સોના ચાંદીના દાગીના સહિત કુલ 35 લાખ ઉપરાંતની મત્તા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે હરણી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.